હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ અનંત અપડેટ્સમાં. મિત્રો, કેમ છો? મજામાં છો ને? આજના વિડીયોમાં હું તમને અંગ્રેજીના એમસીક્યુ કેવી રીતે સોલ્વ કરી શકાય તેના વિશે સમજાવીશ. તો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે કે તમે પચાસમાંથી કેટલા ગુણ મેળવવા માંગો છો ઓએમઆરમાં. તો મિત્રો, જલ્દીથી લખી લો, એટલે તમને થોડું કોન્ફિડન્સ આવે કે તમે કેટલી ગોલ રાખ્યો છે અને તમે એ રીતે તૈયારી શરૂઆત કરી શકો. વિદ્યાર્થી મિત્રો, આપણે ટોપિક વાઇઝ એમસીક્યુ જોઈશું. તેથી પહેલાં જોઈએ કે મિનિંગફુલ સેન્ટેન્સ કેવી રીતે બનાવાય, તો એના એમસીક્યુમાં કેવી રીતે કરવું. તો સૌથી પહેલાં તમે પ્રશ્ન વાંચી લઈએ. That disappears, stands up, she has a lap, when she. તો મિત્રો, તમે જોઈ શકો છો ઓપ્શનમાં બે ઓપ્શન એવા છે કે જેમાં શરૂઆતમાં ચાર આવે છે અને બીજા બે ઓપ્શન છે જેમાં શરૂઆતમાં ત્રણ આવે છે. તો સૌથી પહેલાં તો તમારે નક્કી કરવાનું છે કે તમે કયો ઓપ્શન પહેલાં ચેક કરશો. જો તમને ઇંગ્લિશનો અર્થ આવડતો હોય તો તમે ઇઝીલી કહી શકશો, પણ તમને જો અર્થ ખબર ના હોય તો તમે આ ટ્રાય કરી શકો છો. તો સૌથી પહેલાં જોઈએ એ ઓપ્શન, જે ચાર ચારવાળા છે એ જોઈ લઈએ, એ અને સી. તો પહેલો ઓપ્શન જોઈએ તો when she she has a lap, એટલે બે વાર સી આવ્યું તરત ને તરત, એટલે એ તો આવશે નહીં, એટલે પહેલો ઓપ્શન તો કેન્સલ થઈ જશે. ત્યારબાદ સી જોઈએ તો when she stands up, she has a lap that disappears. મિત્રો, આ એક ઓપ્શન આવી શકે છે. ત્યારબાદ જોઈએ ત્રણવાળા ઓપ્શન, તો બી ઓપ્શનમાં જોઈએ તો she has a lap, stands up, એટલે ફરી આ વાક્ય મિનિંગફુલ બનતું નથી, એટલે કેન્સલ થઈ જશે. લાસ્ટ ઓપ્શન છે she has a lap that disappears when she stands up, એટલે કાં તો ડી આવશે કાં તો સી આવશે. She has a lap that disappears, તેને એવો ખોળો છે જે ગાયબ થઈ જાય છે જ્યારે તે ઊભા થાય છે ત્યારે, બરોબર? એટલે જવાબ તમારો શું આવશે? ડી આવશે. હવે ઓગણપચાસમાં એમસીક્યુ જોઈએ તો gain the knowledge I am eager to of Sanjeevani Vidya at your feet. અહીં તમે ઓપ્શન જુઓ તો ઓપ્શનમાં બે ઓપ્શન એવા છે જે બેથી શરૂ થાય છે અને બે બીજા બે ઓપ્શન છે એક ત્રણથી અને ચારથી શરૂ થાય છે. તો સૌથી પહેલાં બેવાળા જોઈ લઈએ, જે સિમિલર સિમિલર પહેલાં લઈ લેવાના. તો જોઈએ બીજું, એટલે કે આઈ એમ ઈગર ટુ. તો આઈ એમ ઈગર ટુ એ ઓપ્શન જોઈએ છે, I am eager to at your feet. Okay, to અને એટ તરત આવી ગયા, એટલે એ તો આવશે નહીં. ત્યારબાદ સી જોઈએ તો I am eager to gain the knowledge Of Sanjeevani Vidya at your feet, આ સાચો હોઈ શકે છે. ત્યારબાદ જોઈએ બી ઓપ્શન. જો અહીં ટીક કરેલું છે તમને ખ્યાલ આવી જશે, પણ પરીક્ષામાં તો ટીક કરેલું નહીં હોય, એટલે તમારે સમજી લો કે કેવું અલગ અલગ ઓપ્શન કેવી રીતે વાક્ય બને છે. તો જોઈએ તો બી ઓપ્શન ઓફ સંજીવની વિદ્યા, ઓફથી વાક્ય શરૂ ના થાય અને ડીમાં એટથી વાક્ય શરૂ ના થાય, એટલા માટે સી જવાબ આવશે. એવી રીતે જ તમે પચાસમાં એમસીક્યુનો પણ જવાબ આપી શકશો સિમ્પલી. નેક્સ્ટ જોઈએ આપણે, જ્યારે પણ અંડરલાઇન કરેલો શબ્દનો પ્રશ્ન બનાવવાનો હોય તો કેવી રીતે બને? તો મિત્રો, તમારે શરૂઆતમાં ગ્રામરના ટોપિક તો વાંચવાના જ છે, પણ જો એમાં પણ ખ્યાલ ના આવે તો કેવી રીતે બનાવી શકાય એના વિશે હું તમને માહિતી આપીશ. તો પિસ્તાલીસમાં એમસીક્યુ છે, Ritesh went to the library to borrow a novel by Harikishan Mehta. અહીં બાય છે, ઓકે. તો શું આવશે? Borrow a novel by Harikishan Mehta નીચે લીટી કરેલી છે, અંડરલાઇન કરેલી છે. તો પહેલાં જોઈ લે option where, why, where, why. Where એટલે સ્થળ માટે હોય, વાય એટલે કારણ માટે હોય. તો શરૂઆતમાં યાદ રાખો, જે પણ અંડરલાઇન કરેલો હોય એ કદી આન્સરમાં હોય નહીં, અને અંડરલાઇન કર્યા સિવાયના તમારા ક્વેશ્ચનમાં હોવા જોઈએ. તો અહીં જોઈ લઈએ, પહેલા ઓપ્શનમાં લાઇબ્રેરી નથી, લાઇબ્રેરી ખરેખર તો અંડરલાઇન કરેલી નથી, તો શા માટે છે? એટલે એ તો આવશે નહીં. સી જોઈએ તો સીમાં તો આખો અંડરલાઇન કરેલો શબ્દ જ યુઝ કરે છે, એ પણ આવે નહીં. ડી જોઈએ તો ડીમાં લાઇબ્રેરી ફરી આવી ગઈ, તો આ તો આવે નહીં, તો જવાબ શું આવશે? બી. વિદ્યાર્થી મિત્રો, તમારે આનો આ જ પ્રયત્ન તમારા જે પેપર હોય, તમારી જોડે કોઈ કોઈ પ્રેક્ટિસ માટેની કોઈ બુક હોય, એમાંથી તમારે કરવાનું છે અને ટ્રાય કરો કે આવું ને આવું થાય છે અને થશે જ. છેતાલીસમાં એમસીક્યુ જોઈએ તો Maulik read six reads from black book. Six નીચે અંડરલાઇન કરેલી છે, મતલબ કોઈક સંખ્યા નીચે અંડરલાઇન કર્યું તો how many જ આવે. પણ મિત્રો, હાઉ મેનીમાં સ્પેસ હોવી જરૂરી છે, અહીંયા જો સ્પેસ નથી એટલે how many જવાબ આવશે. પરંતુ કેટલીક વાર how long, how ફારથી પણ પ્રશ્નો બનતા હોય છે, એનું પણ તમારે જોઈ લેવું. નેક્સ્ટ જોઈએ સુડતાલીસમાં M C Q, Kishan gave a nice gift to Rushil on his birthday. મિત્રો, ઓન his birthday નીચે અંડરલાઇન કરેલી છે, તો ઓન his birthday તો આવવું જોઈએ નહીં, તો એક તો આમાં આવે છે એટલે એ તો આવશે નહીં, બરોબર. ઓન his gift એ પણ આવે નહીં. ત્યારબાદ છે why did Kishan give a nice gift to Rushil? તો શા માટે આપે છે એ તો કારણ છે નહીં, પણ when did, તો when on પછી છે એટલે ઓન his birthday તો વેન આવશે, ક્યારે ગિફ્ટ આપે છે એટલા માટે આવશે એ, બરોબર છે મિત્રો. તમે આવી રીતે ઓપ્શન સોર્ટ આઉટ કરી શકો છો અને સાચો જવાબ તમને ઇઝીલી મળી જશે. ત્યારબાદ જોઈએ Select proper words to complete the passage meaningfully. મિત્રો, આના માટે તમારે કરવાનું છે ગ્રામરને ફોલો કરવું પડશે. ટેન્સ છે, જેમ કે પ્રેપોઝિશન છે, જુદા જુદા ગ્રામેટિકલ ટોપિક તમારે વાંચવા પડશે. અહીં જોઈ લઈએ આપણે ડાયરેક્ટ જવાબ લઈને. તો પહેલામાં when when I studied seriously, it seemed more like play than work. Whenever something delighted or interested me, she would talk about that as if she were a little girl him herself. She taught subject like science by making it so interesting that I remembered everything she taught. મિત્રો, વા ટેન્સ ફરજિયાત કરવા પડશે, ગ્રામેટિકલ પોઈન્ટ આમાં વાંચવા પડશે. ત્યારબાદ જોઈએ ફંક્શનના એમસીક્યુઝ. તો જોઈએ પહેલો એમસીક્યુ છે સાડત્રીસમો. Narendra Modi, who is the Prime Minister of India, announced the news of demonetization. તો મિત્રો, આમાં આવશે describing action. Best of luck તો આવશે નાઇસેટીસ. યાદ રાખજો, best of luck, thank you, sorry એ બધામાં આવશે niceties. How much is this T V set? Asked Mister Raval to Mister Patel. પ્રશ્ન પૂછે છે એટલા માટે ઇન્ક્વાયરી એઝ નેચર. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાયના એમસીક્યુ, એટલે કે ચેપ્ટર્સના. What is the reason that we don't find sparrow in the flock now? તો શું આવશે? The design of our houses. જો મિત્રો, આ બહુ જ ઇઝી પડશે તમે જો બધા ચેપ્ટર વાંચ્યા હશે તો જ, એટલે બધા ચેપ્ટર એકવાર વાંચી લેવા. સેકન્ડ એમસીક્યુ છે, One of the following is not an advantage of the solar light. તો મિત્રો, શું આવશે? D, the customers need to need not to pay any rupee for it. Third option is, what is surprising about Arun's team? તો શું આવશે? C option, it has a volunteer of seven years old. ચોથો M C Q, when is incandescent light produced? When it is heated very much. પાંચમો એમસીક્યુ છે, Which Vidya did Shukracharya know bringing the dead to life? છઠ્ઠો M C Q, after completing graduation, Helen decided to work for the welfare of the blind. Why was Ram Singh zero zero seven refused in the end? Both C and D જવાબ આવશે, કારણ કે રામસિંહ છે પોતાને પણ નુકસાન, બીજાને પણ નુકસાન નહોતો કરવા માંગતો અને તે પોતાના માસ્ટરને પણ ડિસઓબે કરવા માંગતો ન હતો. તો મિત્રો, આમ સાત એમસીક્યુ તમારે ટોટલ તમારી બુકમાંથી પૂછાશે અને પછી ચાર ટાઇટલ, એટલે કે તમને એક વાક્ય આપશે અને ટાઇટલ તમારે લખવાના રહેશે. તો મિત્રો, અહીં તમે જોઈ લો ચારે ચાર, કારણ કે વીડિયો થોડો લોંગ થઈ જશે એટલા માટે આમાં કંઈ સમજાવવાનું છે નહીં ખાસ, એટલે મેઇન આપણે ટોપિક ઉપર જતા રહીએ. નેક્સ્ટ જોઈએ તો પેરેગ્રાફવાળો એક ટોપિક છે, જેમાં ઘણા બધાને તકલીફ થતી હોય છે. તો આમાં બહુ તમે સિમ્પલી એક કામ કરી શકો છો. ઓપ્શન જુઓ પહેલાં, તો સૌથી પહેલાં પેરેગ્રાફ વાંચી લો. પેરેગ્રાફ વાંચ્યા પછી તમારે ઓપ્શન જોવાના છે. જો સિમિલર ટાઈપના ઓપ્શન તમને મળે, એટલે કે જે ઓપ્શનમાં જે સ્પેલિંગો આપેલા એવા સિમિલર તમને મળી રહે અને તમારા પ્રશ્ન જોડે પણ સુસંગત હોય, તો તમે એ બની એ લખી શકો છો. જેમ કે હું વાત કરું આમાં, સ્લીપ ઓફ ખાલી જગ્યા is called. તો હ્યુમન બિંગ છે, ક્યુટી છે, કોમા છે, ક્યુટી ટેમ્પરરી, હ્યુમન બિંગને ટેમ્પરરી. તો જો તમને ક્યુટી આમાં ક્યાંય આવે છે, કોમા ક્યાંય આવે છે? તો જોઈએ તો કોમા આવે છે, યસ. તો કોમા ક્યાં આવે છે? એક તો અહીંયા આવે છે, Coma you call sleep. The least change in humidity or temperature decreases your ability. You are temporary arrangement. તો નેક્સ્ટ કંઈ બીજો શબ્દ આમાં તો જુઓ, કંઈ છે? નથી ને? તો શેની વાત કરી છે અહીંયા? હ્યુમન બિંગની વાત કરી છે, એટલે હ્યુમન બિંગ અને કોમા જવાબ આવશે. તો sleep of human being. Okay, next જોઈએ એમસીક્યુમાં તો Cutie says that they are. હવે ક્યુટીમાં શું કહે છે કે they are શું છે? કન્ટિન્યુઅસલી હવે કેમ આ રોબોટની વાત કરી છે? It is a topic about robot. તો જુઓ છે, I am made of strong metal, I am continuously awake. અહીં જોઈ શકો છો આઈ એમ. તો મિત્રો, તમે એકવાર વાંચેલું હશે તો તમને ઇઝી રહેશે આ તૈયાર કરવામાં, આ લખવામાં. Okay, Cuties do not waste energy because they are made of metal. બહુ સિમ્પલ છે. ઓપ્શન તમારે જોવાના, જે સિમિલર સ્પેલિંગવાળા મળે તે તમારો જવાબ આવે. નેક્સ્ટ છે, ફરી એવો ને એવો જ છે પ્રશ્ન. પેરેગ્રાફમાંથી તમારે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. તો મિત્રો, એમસીક્યુમાં છે એટલે બહુ જ ઇઝી રહેશે. તમે આ ટ્રાય કરો જાતે, તમને આવડી જશે. આ રહ્યા બીજા એમસીક્યુ પણ એવા ને એવા જ છે પેરેગ્રાફવાળા. તો જુઓ, the cause of Sunita's happiness is her new house, her mind servant, her maid servant, her loneliness or her house is near work place. તો શું છે? જો પહેલામાં જ આવ્યું છે, Sunita was extremely happy when she got a nice little house In and near area place of work, but happiness was short lived. તો મિત્રો, એટલે શું આવશે? એટલા માટે બહુ હેપી હતી. Why was her happiness not long lasting? એના પછી નેક્સ્ટમાં જ એનો જવાબ છે. શું છે? Rumours of theft. તો મિત્રો, આમ તમે ઇઝીલી ગોતી શકો, બહુ સરળતાથી તમે પ્રશ્નોના જવાબ ગોતી શકશો. સિમિલર સ્પેલિંગના તમારે ગોતવાના છે, ફક્ત સિમિલર સ્પેલિંગ. ચાર્ટ ઉપરથી જે હશે પેપર, એટલે કે જે ચાર્ટ ઉપરથી પ્રશ્ન હશે તે પણ બહુ ઇઝી છે. Leaves are damage because of, તો લીવ્સ ડેમેજ શાના લીધે ડેમેજ થાય છે? તો airborne gases, chemical reaction in clouds or what? તો જો એસિડ રેઇન છે એક, smoke release by cars and chemical reaction in clouds. તો શેનાથી થાય છે? Chemical reaction in clouds. Roots of the trees become poisonous when soil become acidific. તો જો સોઇલ બીકમ, એ સોઇલ નથી, સોઇલ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. સોઇલ બીકમ્સ એસિડિફાઈડ, તો શું આવશે આમાં? રૂટ્સ. રૂટ્સ કેવા થાય? બગડી જાય. જો અહીંયા છે, એરો ક્યાં જાય છે જોવાનું છે તમારે. તો આ રીતે આ તો બહુ થોડું તમારે વાંચવું પડે અને પછી તમને જવાબ આપતા ફાવશે. પછી છે નિયરેસ્ટ મિનિંગ. તો નિયરેસ્ટ મિનિંગ માટે તમારે શું કરવાનું? તો દરેક ચેપ્ટરની ગ્લોસરી પછી જે આવે છે વોકેબ્યુલરી કરીને સેક્શન, એમાં દરેકમાં છે જ ટોપિક, એના વાંચી લેવાના છે બધે બધા, તમને આવડી જશે. Select the most appropriate option to fill the blanks. આ પણ તમે ગાઈડના પાછળના કરી શકો છો, તેમજ બુકમાં પણ તમને આપેલું છે. એક્સરસાઇઝમાં જેવી સિમિલર એક્સરસાઇઝ હોય તેમાં કરી શકો છો, તેમજ અપેક્ષિત પણ ફોલો કરી શકાય. ઓકે ફ્રેન્ડ્સ, તો અહીં બધા જ એમસીક્યુ કવર થઈ જાય છે. મારો આ વીડિયો બનાવવાનો એક જ અર્થ હતો કે તમને થોડા માહિતી મળે, તમને કંઈક એક્સ્ટ્રા નોલેજ મળે. તો મિત્રો, આપણો વીડિયો લાઇક કરો, શેર કરો, જેથી અમે આવા સતત વીડિયો બનાવતા રહીએ. Okay, good bye, enjoy.